સંસ્કારી નગરી વડોદરાના ગરબા વિશ્વવિખ્યાત છે. તાળી અને ચપટીના સથવારે પરંપરાગત સ્વરમાં રમાતા વડોદરાના આ ગરબાને યુનેસ્કો દ્વારા પણ માન્યતા આપવામાં આવી છે. હજારોની સંખ્યામાં ખેલૈયાઓ એકત્ર થાય છે અને પરંપરા સાથે જોડાઈને માતાજીની આરાધના કરે છે. આ વખતે વડોદરાના યુવાનો એક અનોખો પ્રયાસ કરી રહ્યા છે. ગરબાની પ્રેક્ટિસ દરમિયાન જ તેઓ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આ નવરાત્રિમાં ગરબા રમતા તેઓ માત્ર સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરશે. યુવાઓ પરંપરાગત પોશાક પહેરીને જ ગરબાની રમઝટ બોલાવશે, સાથે જ વિદેશી ખાણીપીણીનો સંપૂર્ણ ત્યાગ કરીને માત્ર સ્વદેશી વ્યંજનોનો જ સ્વાદ માણશે. પીઝા, પાસ્તા કે વિદેશી ફાસ્ટફૂડની બદલે ફૂડ સ્ટોલ ઉપર ખમણ, ઢોકળા, ભજીયા, લાડુ અને પરંપરાગત નાસ્તાનો સમાવેશ રહેશે. આ યુવાનોના ગ્રુપે નિર્ધાર કર્યો છે કે ગરબા દરમિયાન કોઈપણ વિદેશી વસ્તુ પહેરવેશથી લઈને આરોગવા સુધીની અપનાવવામાં આવશે નહીં. તેઓ માત્ર સ્વદેશી સંસ્કૃતિને જ પ્રોત્સાહન આપશે. યુવાનોનો આ આગવો પ્રયાસ માત્ર પરંપરા જાળવવાનો જ નથી, પરંતુ આજની પેઢીને સંસ્કારી નગરીની પરંપરાગત ઓળખ સાથે જોડવાનો પણ છે. આજના ક્લબ કલ્ચર વચ્ચે પણ વડોદરાના ગરબા હજુ સુધી પરંપરાગત રૂપમાં જ રમાય છે, જેમાં તાળી અને ચપટીના તાલ સાથે સ્વર પણ સંપૂર્ણ પરંપરાગત રહે છે. ખેલૈયા યુવરાજ કહાર દ્વારા જણાવ્યું હતું કે અમે નક્કી કર્યું છે કે આ વખતે ગરબા પૂરેપૂરા સ્વદેશી અંદાજમાં જ રમીશું. માતાજીની આરાધનામાં વિદેશી વસ્તુઓને સ્થાન નથી. શ્વેતા તંબોળી દ્વારા જણાવ્યું હતું કે ગરબા ફક્ત નૃત્ય નથી, એ અમારી સંસ્કૃતિનો અહેસાસ છે. અમે સ્વદેશી અપનાવીને આગામી પેઢીને સંદેશ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. વડોદરાના યુવાનોનો આ પ્રયત્ન નગરની પરંપરાને જાળવી રાખશે, સાથે સ્વદેશી પ્રત્યેનો આગ્રહ પણ વધારશે. પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડાઈને ઉજવાતા આ ગરબા વડોદરાની ઓળખને વધુ ગૌરવશાળી બનાવશે.
વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ છે કે આપણે જે પરંપરા, જે પેઢી દર પેઢી પરંપરા જે ચાલતી આવી છે, જે તાળી છે, જે ખોબા તાળી છે, ચપટી છે, જે કલ્ચર આપણું ચાલતું આવ્યું છે એ જળવાઈ રહે. એક જે આગળની પેઢીમાં કે હમણાં કેવું વેસ્ટર્ન ટાઈપને ડાન્સર હમણાં નવા નવા જે સ્ટેપ્સથી ગરબા કરાવે છે, એ આપણું પ્યોર ટ્રેડિશનલ નથી. ને જે પ્યોર ટ્રેડિશનલ છે એ તાળી છે, ચપટી છે અને છોકરાઓ માટે ઠેસ છે, જે આપણા વડોદરામાં એક સાચવી જે ઓળખ એ જળવાઈ રહી છે.
ઓળખ છે.
ને આપણા બધે તમે અમદાવાદ જોઈ લો, સુરત જોઈ લો, બધે છે ને એક ગ્રુપ એક સર્કલમાં રાઉન્ડ કરીને ગરબા રમે છે, પણ આપણા વડોદરામાં બધા એક સાથે એક જ સર્કલમાં ગોળ ફરીને ગરબા રમે છે. ને એક ગોળ ફરે એ એક આપણી પૃથ્વીની પ્રદક્ષિણા બરાબર એ આપણું એક પ્રદક્ષિણા થાય છે.
સૌથી મહત્વની વાત એ આવે છે કે આ વખતે આપણા દેશમાં સ્વદેશી પર ભાર મુકાઈ રહ્યો છે કે ભાઈ ટ્રેડિશન વધારે, કોઈ ફૂડ સ્ટોલ પણ સ્વદેશી હોવા જોઈએ, ફૂડ પણ લોકોએ સ્વદેશી ખાવું જોઈએ, ટ્રેડિશન પણ જાળવી રાખવી જોઈએ. તમે કેવી રીતે કરી રહ્યા? તમે શું ઈચ્છી રહ્યા છો?
અમે જે સ્વદેશી જે વપરાઈ રહ્યું છે, તો જે આપણે સ્વદેશી જે આપણું જે ચાલતું આવ્યું છે કલ્ચર, જે આપણે અહીંયા ભારતનું, આપણે ગુજરાતનું જે કલ્ચર ચાલતું આવ્યું છે, જે સ્વદેશી છે પહેલાંથી, એ અમે સ્વદેશી બધું જાળવી રાખીએ છીએ. જે અમે એ આ વર્કશોપ કેમ કરે છે કે જે આપણું જે કલ્ચર છે એ બધું જાળવી રહે અને આપણે દર પેઢી બીજાને આપણે આપતા રહે.
પણ એવું વાત છે કે ફૂડ સ્ટોલ બી જે છે, જે કપડાં બી વેસ્ટર્ન નહીં પહેરવાનું, ફૂડ સ્ટોલનું જે વેસ્ટર્ન કલ્ચરનું ખાવાનું પણ નહીં ખાવાનું, સ્વદેશી જ ખાવાનું, આવી વાત છે, એને તમે માનશો?
હા. હા, એમ તો માનવું જ પડે કે આપણું જે સ્વદેશી છે, જે ચાલતું આવ્યું છે, તો આપણને જળવાઈ રહે. એ આપણી ઓળખ એક છે કે ગરબા વડોદરામાં જ વખણાય છે. બધા બધા જગ્યા નહીં વખણાતા જેટલા એટલા આપણા વડોદરામાં જ વખણાય છે. અને આપણું જે યુનેસ્કોમાં નામ ગયું છે, એક મુખ્ય, બહુ મુખ્ય ભાગ છે કે વડોદરામાંથી એક પગલું ગયું છે કે તે યુનેસ્કોમાં જળવાઈ રહ્યું છે.
શું નામ તમારું?
યુએસએ. મારું નામ યુવરાજ કહાર.
બસ હું આ જ કહેવા માંગુ છું કે બધા વડોદરાવાસીને અને બધાને કે આપણા જે પરંપરા જે છે, આપણી જે પરંપરા, જે વડોદરાના ગરબા બહુ જ ફેમસ છે. કેમ વર્લ્ડ ફેમસ છે? કે આપણે હજુ પણ એ પરંપરા જાળવી છે અને એ પરંપરા હજુ લુપ્ત ના થાય એના માટે આજે અમે આ પ્રયાસ કર્યો છે કે સ્વદેશી જ આપણે જે આપણે આપણા જે પારંપરિક ગતિ જે ગરબા છે એને અમે જાળવી રાખ્યા છે, જે અત્યારે લુપ્ત થતી જાય છે, જે વેસ્ટર્ન કલ્ચરમાં જતું રહ્યું છે, જે ડાન્સ છે આજ પણ આપણે એ જ વસ્તુ જે લુપ્ત થતી જાય છે એને અમે પકડી રાખી છે અને એ જ વસ્તુ આજે આવતી પેઢીને પણ આ વસ્તુનું મેસેજ મળે અને એ શીખ મળે એના માટે અમે આ ગરબાનું આયોજન કરાવ્યું છે. એ પણ આજે આપણા ફૂડને અત્યારે આપણું જે પારંપરિક પરંપરા જે છે આપણા ફૂડની પણ, જેમ કે બાજરાનો રોટલો છે, આ છે, બધાને પીઝા ને બર્ગરને એના આજુબાજુ જતા રહ્યા છે. તો આપણે બસ મારો એક મેસેજ છે કે જેવી રીતે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર MODI સર છે, એમણે જે રીતે કીધું છે કે સ્વદેશી, તો ખરેખર આપણે સ્વદેશી જ અપનાવવું જોઈએ, કારણ કે જે આપણી બધી પરંપરા લુપ્ત થતી જાય છે. બસ આપણે એક પ્રયાસ કરીએ કે આપણે સ્વદેશી જ અપનાવીએ. હા, થીમ પણ અમારી એ જ છે કે સ્વદેશી, જે આપણે પહેલાંના જમાનામાં જે તાળી અને ચપટી લઈને કામ કરતા હતા, ગરબા રમતા હતા, અત્યારે એ જ વસ્તુ બધાને શીખવાડવામાં આવી છે કે એ આપણી પરંપરા લુપ્ત ના થાય અને એ જળવાઈ રહે એના માટે અમે આ પ્રયાસ કર્યો છે.